અલે કોનું છું?
અલે સુટલે હું છું.
શું લેવું છું?
અલે સુટલે, સુટલે હું છું.
હા, ઓહો,
આને ભૂલ પડે છે, ખાધું નહીં.
હેલો જો. અરે કે ફેર આયા. આ માર ખાવા તો હેનો હલે ચક્કર આવશે.
તું તો સોનો સોનો ડેકલો વગાડે હો રાત, મારી માતા એમ નથી વળવાની.
એ રાબ કાઢવા જો આ વળી હું રોગ આવ્યો છે વરિયાળી મોટો. આ બધું કાળું ભૂત થઈ ગયું છે ને ઉતારવા આવી આવી છે. આ ઉતારવા આવી છે પણ આવી છે, આગળ ઉતરવાને આવી છે. આમ ઉતરવામાં મજૂરે મળશે કે નહીં મળે? અમારા મજૂર તો ગમે તે કરીને લાવવા પડશે. આ ઘર દે હોય કે થોડેક ત્રણ ચાર ઘર દેખાય, જવા તો દે મને. જે બે ત્રણ મર્યા હતા ઉતરાઈ નખાવું તો ઉતરણના દાડામાં આરામ રથો નકર પાછો હમુદ્રો મારતો હોય ને હોય દાડા જશે હેતરમાં ને હેતરમાં. અરે અમે એક તો કોક તો લાવવું પડશે, બે ત્રણ જે મજૂર આવે નકર આગળ ઉતરાણ આવશે તો હું એ ઉતરણ કર્યા વગર મારે તો હેતરમાં ઉતરણ કરવી પડશે. ઓય જવું તો અલ્યા ઓના ઘેર જવાના તો શિખર રસ્તા એ કેવા છે. આ જોક હમણાં હાલ મારી ઉતરણ પોસવી લાવી દ્યો તાર્યો તો એવું જ લાગે છે. આમ જવા તો દે મને હેડ. આઈ ગયો સમુ તો શેઠ આવી ગયો છું. કોક તો ઘેર હા કે જે હોય જે એક બે મળે ને ત્રણ મળે ને ચાર મળે ને જેટલા મારા ઉતરણમાં જો છે બધું આ ઉતારી કાઢવી છે વરિયાળી.
એ પેલી શિયાળાની ટાઢ્યો પડસ ભાઈ, પાણી ગરમ નહીં થતું, દેતવા હળગતી રે નહીં, ચોય મજૂરી મળતી નહીં. આ ભાઈ, પાણીમાં ભામ ભામ હાલ ગરમ લાગ્યો.
આ જઈ કાઢવા
આય તારા તો હળગાન પેટી બેટી તો ઓય મેલી જ નહીં પેલી ને હઈ હને હળગાવું.
હું વાતો કરે કોઈ સંભળાતો નહીં ના તો મારો તો નહીં.
અરે કોણ છે લે? કોણ હો કરતા ભાઈના? હા, એ પેલે શિયાળાની ટાઢ્યો પર ભાઈ, પાણી ગરમ નહીં થ લા લા હળગાવું.
હા, એ સોળ દરવાજા બનાવ્યા છે રે ભાઈ દીરો.
તારા તો શિયાળાનું બધું રાખવું પડે.
તો શેમ હવાર હવારમાં મંડે તો ગાવા
લાવજો પેટી હોય તો ભા.
આ હું લઈને બેઠો છે તું હોય?
આ કીધું હોય મેલી આ પણ ડોશી જ કરે અંધાની શેરા બાજી લઈ દેખું સા પેટી.
લે હવે પાછી આલજે હરગઈ. અને વાત કરું.
તમે તો કોઈ લાયા નહીં મોયા.
એવું છે?
તમારે
પણ તારી લાઈન હરગાવજો.
જો માતા કંટાળી ગયો. ડોહા પોય સુલાઈ નહીં, ડોહા પા માગી ના પાઈ નાખી.
એ આઈ પણ તાવડો જોડ્યા વગર બે ચોંચી હું મારી વાત હોભાઈ.
હા બોલો.
આ એની રાબ કાઢું મારા વડિયાળી છે ને, એવી ઉતારવા આવી છે, એવી ઉતારવા આવી છે, એવી ઉતારવા આવી છે ને તે હંગાજી ઉતરવા આવી છે.
હા
તે ઉતારવા તું આય, મજૂર જોવું છે મારે.
ડોહા પા મેં ડોશીને બે આવીએ તો.
તે કોઈ વાંધો નહીં, તે તાર બે જણો આવજો તો તમારે પૈસા થોડી મજૂરી વધારે મળે તમારા છોકરાને.
હા ઓવા ઉતરણ કરવા થાય કે
હા, તમારા છોકરાને પતંગ પતંગ લાવવા થાય એટલે આરામ હું વેલા વેલા આવ્યો છું.
અમે તમે એ નાવાનું કદે આમ કીધું કોઈ નહીં આવે કેવા કે લાય નહીં નાખું.
તમે પોણીમ રવા દે આ એટલે ગરમ થઈ જાય, તું હે વરિયાળી ઉતારવા.
લે તારે પૈસા રોકા.
અરે પૈસા તો હેઠાની બહાર નીકળે એટલે પૈસા
ઓવે શેમ કે આગળ ઉતરણ આવે છે કે બા પૈસા જ નહીં અમાર પાસે એક
તો તાર ભાને શું બીબોસ આપ્યો છે ઝેર?
તો હાલવા તો પછી કમે મજૂરી આવીએ.
એ અમે તમારા જેવા પૈસા લાઈન આલી.
અમે ઉતરણ કરવા માટે મજૂરી આવીએ છીએ
હા ભાઈ, મને ખબર છે, મારે ઉતરણ કરવા એટલે તો હું મજૂર કરવા આવ્યો છું.
એટલે અમર પાસે ફટફટ હાલી દેજો હો.
ફટફટ હું રોકડામ ખખડે એવા
ચમ કે મારા પૈસા ઉતરણ કરવા નતા કે અને આયા એ હારું થયું. અમે
પણ વધારે વાતો કરે હોય ને ટાઈમ છે.
આ લે હાલો તાર
અચ્છા તે તાર ઘેરથી હરખાજી.
એ હું લાવું છું હો.
હા
લાડો
એ છોકરા તમે તું આવજે જલ્દી હો.
તો બાબા હું કહું છું મરચું લઈને હાલ આપ પૈસા રોકડા હો.
હા હમ હા
અને લે સલામ બલામની ફૂંક મારી માતા જો.
હા હે તો મારું આય હો.
યાર યાર મારે પીવા જોવાને. આ તમે છો અમે મારી બાઈ લઈને આવું હો.
હા જલ્દી આવજે હેડ.
આ જલ્દી અમાર પૈસા જરૂર ઉતરણ કરવા જઈ ગયું.
અરે ઉતરણ તો પતંગ લઈ આવ તું આય ને.
હા ડોશે લે આપણા મજૂર જવાન છે બરખાબાની. કોણે આઈ નાહવા મુશે જાન તો નાહવાનું આપણે. લે હા બા વરિયાળી ઉતારી ના આઈ નાહવાનું બગડજો નહીં. લે હાલો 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 જલ્દી હાલો. અમો આમો લે હાલો જો મો હેડે જો હો. તમે બહાર આવો મો આય જલ્દી આવજો. અરે મન હેડો ખેડો ઉતરણ થઈ જાય ખબર પડે છે કોઈ? તાન પૈસો ઘરમાં છે નહીં નું તને બેન લાઈ ખવડાવ છો ઉતરણ છોટી કરી મારે. તમે કે લાયા લાયા છોટી લાવા ઉતરણ આઈ જાય હેડો જલ્દી ફટોફટ તો પચ્યો નહીં પાણી. એ હાર લ્યો લઈ લેડો સારી દાટી નેડો. અરે પણ લઈ હેડ ફટોફટ કે પેલા વાટ જોઈ રહ્યા તો હવે પૈસા તંગી તન ગણી ઉતરણ આવા આગળ. હેડો હેડો. ડોશી આવું ડોહો છે બાજુ. હા આ તો હા એ ડોહા એ ડોહો છે બાજુ આ ભાડી દેખાતા જ નહીં. એ હજી આપણા ખેતરમાં જઈએ તે. અરે અરે બરકાબા,
હા આય બેટા,
હા અમે આઈ ગયા.
શેમ ઓમ કરી શકે તી તો?
હા, તે મજૂર તમ નતા બોલાયા મન?
શેમ ઓમ કરી છે? આ કે બે જણા આવીએ છીએ ને તો તમે તો ત્રણ જણા છો.
ત્યાં બે જણા જ છે ને યાર. ઉતરાણી આવે છે, તમે કઈ ગયા તા?
હા રે હેડ હેડ, ભલે આયો જે આયો, મારે તો વધારે આમ જલ્દી કરજો પણ હો.
આપણા ઓળી થઈ ગયો અને ફટાફટ પણ ઉતરાણી આવે છે. ઓમાં ઉતારવાની છે ને.
હોમાં વધી વધી લે, આ બાજુ આવી જજો, હેડ જો. લે આ બાજુ આવી જાઓ. તો આ આ ઓળમાં જતો રહો. અને તમે આરીએ
આ મારી છે તાણ
એ બે બે બૈરો તારે.
બે
અલે ગોડા, લે ઊભો કર મને. મારે તો એક સાથ તો હારું હરખી રીતે રહેતું નહીં, તું તો બે બૈરો રાખે છે.
એ તહેવારમાં લઈને જતા ભાવા કે
વરમાં તારે ત્રણસો ઓના, ત્રણસો ઓના, ત્રણસો તારા અને સો રૂપિયા નાસ્તાના, મારે તો હજાર રૂપિયા સોલ્લો થાય.
તાણ
હા
આ તો તહેવારમાં બોલાવો તો બે હજાર નો થાય. તહેવારમાં અત્યારે કોણ આવે છે?
એ હાચી વાત છો. એ હે વધારે વધારે ઓળી થઈ જતા ને હેડો.
તાણ ડોશી, આપણા શી ઓળ તમને બતાઈ ભાઈ ભાઈ? હા, એ રે ઉતારો. ઉતારવા લાયા છો?
અરે વાત બધું. અને છોકરા વાત કરો, આ તાર બૈરા ઉતારતો તો આવડે છે પાછું?
અરે આવી તો કોઈ ના ઉતારે કે રીવડિયાની ઉતારે છે.
કોના
પાકો પર મેં કાસો ઉતારી નાખો.
આ હું લાવી છે? આ હું લાવી છે?
એ તો નહીં કાયમી થી જ ઉતારે તમારે.
અરે આવડું ના કરે ભાઈ.
ના કરે, હમું કરે છે.
હા તો ઉતારો હેડો, ઉતારવાનું કરજો, હું જોવું પડશે મારે.
લ્યો, આ કાપી કાપીને હમણાં નાખજો.
નાસ્તો તો લાવું છું, પેલા ઉતારે મોડી નાસ્તો ખાવો છે.
હા તો ઉતારી નાખો છો તમે, આવો જુઓ ખરા.
આ મારું બેટું આઈની રાબ કાઢું તો પેલી ફોટકલ લઈને આવી છે.
તો હારો મંગાવ.
આ છોકરાની જગ્યાએ થળિયો ના કાપે, સારી વાત છે. છોકરા ઓર રાખજે હો.
બીજી
એ છોકરા ઈ કોઈ કે આવું નહીં, બે મજૂર લઈ આયા છે બૈરો તારો. લે તું હું ખાવ આવ્યો ભોરે, તું એ ઓળી થા પેલી હે
એટલે મુયા ઓળી તો થાવ છું. આ બે ત્રણ એક ઓળીમાં ઉતારી ગાવ.
આડીએ પાડી નાખા એ બાયડી તો પેલ મગજા.
એ સારું કરો ને.
હા કરો, હું જતા આવું છું પેલ હો.
હા હા
ઉતારજો પાછા, વાતે ના પડો. મો હોમા હેઠળ જઈને આવું.
ડોશી,
હા
આ તો આપડે ખરો ને તૈયો ને નવસો રૂપિયા આવી જાય. હે તાણ અને ઉતરણ થઈ જાય આપડા તો. તાણ હા લા તો આપણે જે પૈસા હશે ઘેર બનાવશું. તાણ ફટાફટ આમ વાઢવાન કરો. એટલે શું કીધું? તાણ અને હાલ પણ નાસ્તો લઈને આવશે કા કશી કર પછી આવે તો શું કરે? પેલા આવેલી આપણે તો આયા છીએ.
શિખર. હા, ઓ લે ફટ વાળજે. કશી પકી તમે વૈયારી ઉતરાઈ.
એની રાબ કાઢું, તમે વાતો જ કરો છો ત્યાં સારીઓ હોય પડે છે. શેરી રીતે ઉતારો છો? ફટાફટ વારો આમ ફટાફટ.
એ તો ડોશીન ફાવતું નતું કે એટલે હાલતમાં ખોયું બરકાપા.
અને બપોરે મારે તો હજાર રૂપિયા આલવાના છે.
ડોશી લે આપણા સાડીને ફોટ મારી દેતા.
અહીં એ આ એવું આ આવું કોના પૈસા નહીં માંગો કે?
હા, એ એ મજૂર છે. આઈ નાઈ એ એ મજૂર છે અમારે તો.
આ શેરી શેરી મારા ફરે છે.
એ હો રાખે છે કે આવું છે કે નહીં?
તમે વગર કોમ કરતો નહીં એટલે વર રાખવા મોકલી છે.
હા,
હું હે એક રૂપિયો નહીં આલું હવે, ખબર નહીં પડતી કોઈ. હેડ હેડ આમ હોળી સડા ફોટો વાળા ફટાફટ સંભળાવો.
મારી વાત સાંભળો છો. આ વાત અમારે પાણ કે આયા એક રૂપિયો ના લેવા, અમે છોડતા જ નહીં કોઈને. આ તહેવારમાં શું આવે છે?
એ તો ખરા ખબર પડશે. સોના મોના ઉતારો પેલા.
અને આ તો ઉતરોય છોકરો પતંગ લૂંટવા તો બોલા દો કદી ના આવું.
હું ઉતરો તમારે એકલો ની છે.
આ તમે હારા દિન તમને આયા પેલા પૈસા ફટોફટ આલ દેવા પડી કેમ થાય તરત.
આવું ને આવું તો છે વરિયાળો નહીં ઉતારે પાછો બધા.
બધા ઉતારી હોય આવી જબરદસ્ત અમે વરિયાળી ઉતારવાના છીએ.
તાન હું વરિયાળી ઉતારતો હો તમે
તાન પૈસા પૈસા હાલવા નહીં.
આવી આવી વરિયાળી ઉતારો છો. હું છો તે બધા?
આ તો જબરદસ્ત ઉતારી, આ તો લાભો ગાંઠી રહ્યા હો જેમ તેમ નહીં.
હા, લાભો ગાડી એવું કરે. આ તો ઠગ ભરકો છે, ખબર છે કે
લાભો ગાંઠી ગયો ના મેળ આવે. હા, નોમ પડે એટલે કલાક થઈ ગયું કે જેવી આમ ગાંઠી મજૂરીની વરિયાળી ઉતારવાની ગમે જેવી.
ગોમમાં બોમ પાડે છે બધા.
અને તહેવારમાં જ મજૂરી જવાનું, કદી કરવાની જ નહીં મજૂરી.
હા, ઉતારો ઉતારો. ઓળી સરો ઓળી સરો, બપોર સરા એમના એમ તો બપોર સરા ઓમન્યો.
હા ડોશી ફટવાય
હેડો ઉતારો સોનો મોનો. અને હું આ હેઠા બેહું છું પાછો.
તો નહીં વાળે. લે લે ઘેરે તો ફટવાય. એ ના કે લે કે એ તો હમણાં લાય છું નહીં વાળે. ઊંઘી રહે. આ નવા નવી નહીં. લે લે વાર હારું બે બે રે હારું શું કરવાનું મારે? હા, તમે ઉતાર ચાલુ કરજો. હું વારો એમ કરવા દે. હું આ હું પેલી વારમાં ઉતારું હો. હું ઈજન બેહી ગયું હોગ ઉતારતી બરકો જોવા નહીં હાબાનો. આ તો લાંબુ ગાંઠી રહ્યા ગમે જ્યાં છેતરી જોઈ.
આ આ ભરકાની ક્ષેત્રે છે જો આઈની રાબ કાઢો ઓન ખબર શું હજી તો આવા મજૂર તો એટલા આઈ આઈને જ્યાં છે ને એટલે આમાં બાર વાગી ગયા એટલે ખબર પડશે તો પોણી ની બાર નાસ્તો ની પણ ગોડે હુકાઈ જહો. હજી ખબર ને ભરકાની છેતરવા આયા છે એટલે આમાં હાલ ખબર પડશે બાર વાગશી એટલે બે વાગે મન શાંતિ છે. એટલે છે ઉતારે છે હું જોઉં છું. હા કોકી તમે હમણાં
લે આ તું એમ કર તાન આ મો આ ઓળે મો આઈ જાજે ફટાફટ પટી જાય આપણે. અમો આઈ જા. બે એક આ ઉતાર ને ઉતાર હું આ કપા કાઢ નાખું. અરે કોનું છું? એટલે હું જો. ઓહો, પેલો જો. અરે કેદા ફેર આયા. આ મર ખાવા તો હેનો અને ચક્કર આવશે. હવે પેલો તારો બાપ પૈસા નહીં આલે હમણાં. કોણ હું થયું છે? ભાઈ આવી લાગે નહીં? આ નવી લાય એમાં શીખર જોજે ફરક પડે છે કોઈ? હા હા હા, આ નવી નહીં આમાં એમ કર, પેલા આવતા આવતા કોક કર કે ઊભું બીજું હું કરું ઓલે હોત થઈ ગયું છે જોડે ના. એ પેલો તો આયો ભડકો તો પેલો આ ચક્કર આયા.
અને હું થયું છે ભેગો થઈ બેહી રહ્યો છો? હેલા ચક્કર આવું છે, આ પાડા જેવી તો થઈ રહી છે ખાઈને.
પોતા મર વળી આવી કેટલી બધી ઉતારી ઉપાડ ઉતારી હું ઉપાડ પાછી છું બહાર કાઢી છે.
કે બોનો તો નહીં કાઢતો?
ના ના યાર, અમે બોનો કાઢતા આવું.
મન જોવા દેજે.
જોવા જોજો જો
હું જોઉં, મન જોવા દે.
એવું નામીન યાર જોવા છો.
અરે યાર જોવા દે કે હું થયું છે.
હું જોયું એ તો કમ્પ્લીટ મેં જોઈ લીધું છે.
હા તમે બોનો કાઢતો લાગે છે.
વઈ આવી છે વઈ ચંપલ ઊંઘાડી
ભાઈ આય કની ભાઈ?
મારી કોને વઈ આવી છે. હવે યાર પેલી ઠંડી આવે છે એ ગંધાઈ ગંધાઈ.
ઓ આ તો કોઈ થયું નહીં, નાટક કરો છો ઉતારવી કાઠી પડે એટલે પૈસા નહીં લેવાના ટાઈમ થાય એટલે.
ના મારામાં ટેમાં થઈ ગયો છે એટલામાં બે માં હવે બધી પેલી ઉતારી નહીં કે એકલી ને અને હમણાં બોલાવી હતી અમે.
હા તો ઊભી કર, ઊભી કર.
એ થઈ ગઈ. આ
ના કે પૈસા નહીં આલું હમણાં.
પૈસા તો છે ના આલા, મજૂરી કેટલી કરી છે?
સોગન કરી છે.
આ તાપ તાપ થઈ ગયા જો, પૈસા તો લીધા વગર હતો આ લાભુ કાઢી
ઓય પણ તમારી ની રાબ કાઢું, ખાલી ઉતરો ઉતરણ જ કરવાની છે કે
ઉતરણ કરવાની છે ને.
તો ચિંતા કરશો નહીં. તઈ તારો વાયકણ ઉતારે જ જો, વીસ મિનિટ વધારે ઉતારજો. હું તમારા મારા પતંગ લેતા આવું.
ના ના, અમે તો પૈસા જ અમે લાવશું યાર. અમાર હું લાવવાનું તમને ખબર હોય.
પણ તમારે દુકાન વાળા છેતરી જાય ખબર પડે છે કોઈ? અરે અમે મોટા છીએ તાણ.
એવું છે તો જો અમારા છોકરાના પતંગ, પછી લહણ બનાવવાનું છે એનું બધું સામાન,
ઓવર. હા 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 લહણ નો સામાન.
અને પછી પેલા સાઈના દોરી તો લાવતા જ નહીં, તો બધાને ગળો કાપી નાખે છે.
ના એવું તો નહીં વાપરવાનું આપણે.
એવું કદી વાપરવાનું જ નહીં હો, સાઈના વાપરવાની જ નહીં.
હા
અને દડા દોરડીના
દડા લાવો અને પાક બાક લાવવાનો છે કોઈ?
ઓવે પેલું કસરિયું પેલું તું નહીં આવતું અડધો પાક, એ શું આવે?
પેલો અડધો પાક. હા હું લેતા વડો આદુ પાક.
આદુ પાક.
બસ એમ બધો પાકી ગયો. વરિયાળી મારા પાકી જાય છે. ચાલુ રાખો.
આ ડોશી તો આપણે ઉતાર ઉતારો ને લઈ આવો.
હા આ હું હાલ આવું આમ જો અને જો બજારમાં પેઠો ગા ફટાફટ લઈ પાછો.
હારું હા ડોશી તાણ આપણે જલ્દી કરો.
ઉતારી. હા હા જોજે પાછું અને પેલો પમળા આવી તે ના આવે હો.
હા આવો ને ઓને ગળી દે. હારું હા બે હારો આવો ને તું બે બે.
એ ભાઈ, એ ભાઈ, કેટલા વાગ્યા છે તાન જોતા મારા?
આવ. વાગવામ તો અઢી વાગ્યા.
હા, અઢી વાગ્યા?
અઢી. ઓહો.
ઓ અલે ડોશો, આ તો પેલો તો લઈને ના આવ્યો કશું, એને અઢી વાગ્યા. આ હોય
હું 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 લાવવાનું હતું?
કસરિયું પતંગ ને એવું લેવા ગયો તો.
પેલા પૈસા લેતા આવું.
પણ એ મને આલ્યા જ નહીં મજૂરના પૈસા.
કોણ
પેલા ભડકાઈ.
ભરકો?
હા,
અરે અરે, આ એના ઈકા ને એના ઈકા મજૂરી આયા કરાતી એના મજૂરી આખા ગામના પૈસા ગાલ્યા છે.
અહીં નહીં આવ્યો ને ત્રણ જણો. કેમ એવો થાય હોય?
તાન
ઓ અલે, આપણે તો ખબર હતી આ એ હું કીધું ભડકો તો ઠગતા આખા ગામમાં એને કોઈ કોઈને કોઈ જતું જ નહીં.
ગામમાં કોઈ તારે તમે તારે ખેતરમાં રહો છો એટલે તમને ખબર નહીં, ગામમાં એના નોમની બધી ધાર છે નકરી.
હા,
સોના મને ઘેર જતા રહો અને ઘેર જજો.
અલી ડોશી, આ શું કરતી તા આપડા? અલી ડોશો, આ ભડકો તો આખું ગામ એમ કે છે આ મજૂર ને આપણે શું ખાવું લી? આ કહેવાના શું કરશું ઉતરણ? આ એનું પેલું, અરે ભડકાના તો બધા કીધું કે ના જાય મજૂર આપણે આવો ઓ વગર એક આપણે કોઈ કીધું નહીં, આપણે આવી ગયો છેતરી જોઈ ની હું એની એ વળી હાય કૂટો તો કદાચ લઈને વળી આવે તો આવે તો ના આવે, ઠેકાણું જ નહીં. કૂટો હાય કૂટો કૂટો ઓમે આમ નહીં આવતું. આમ આ ભડકા મજૂરી લઈને જલ્દી આવજે, ઉતરણ ફેલ થાય છે. ભડકા જેવાની મજૂરી જતા નહીં ભાઈ કોઈ.